સારણનો સાળો કરતા નહી સારણ કોઈ ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ ઘડી કે તો તમારી ખોદી છે સારણે છે ને એની માં એની સોડી સિવાય કોઈ વખાણ નહીં કર્યા પેલો દબો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી નેવડી નાન તીન જીકા બોલાવી ને તમને લૂટી લે નુખા પાડે ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાસાના પંસોળે નામ કરીને તમારી માવડકી આણી નાખી તે દૂરના હજી ભેગા ન્યા થતા એ કરો નહીં આવા ધંધા એને કરો છો આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાયતી એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય મારે આગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનવે મને ગાળું દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે જને જ મોઢામાં નાખ્યું નથી હું જે કહેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયા સમાજ આની ખાસ નોંધ લેજો અગા નહીં હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયા સમાજનો હું દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિની ની સજા બધા ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે હું નામ તો મારે બોલું જ નથી કારણ કે નામ બોલી તો મારી માતાજી માફ ન કરે નામે મારા મોડે ન બોલાય તમારી માને ગાયું દે ને અમે નામે ન બોલી એર વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માં ગાયું દે છે મારી મા ભગવતી ને સોનભાઈ માં એજ વરોડી સોનભાઈ માં એજ પીઠ ખોડિયાર અને જહાલની વારે ચડતી ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજ હું દોષી ન થયો પણ બેઠાતી માંથી એક ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર્ન નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયન નહોતો જે કહી ન કે આ ફોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ એ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો હતો વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણ ને ચાણ આપણને લૂંટી છે શું ચાણ તમે લૂંટી લેતા પહેલા આપણે કહો તો ચાણને તમે ક્યારે લૂંટાઈ પ્રોગ્રામમાં આવી ચાણ અમને લૂટી લે છે આપણે વખાણ કરીને મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચીસ રૂપિયા થી ઉપર અમને અમે તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધુ પડે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ઘેર છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ એ મહત્વનું બને છે વખાણ ન આ રાજપૂત સમાજ યાદ આવે છે કરી છે રાજપૂત હાંસી ઉડાવી છે ઘણા શબ્દ કીધા છે એક શબ્દ કોઈ રાજપૂત સમાજ અમારા બોલ્યો નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ ન આવી આવું બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને પીઠળ વરુડી ખોડિયાર એ અમારી દીકરી છે તમે એને ગાવી દેતા તો એને ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયો દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલે એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુર્દી અમારી દીકરીની ચારણની તો એ ફળાને પધરાવી દીધો તમે લાયક નથી જે માણસ તમે ગાયો દેતા હોય ને પૂજા ન કરે તમને અમે તમને કુર્દી આપી તમે શું આપશો અમને ભાઈ અમે તમને મા આપી તમે અમને શું આપશો ચારણોને તમે જેમ ફાળવા બોલો ચારણો વિશે કોઈ આમ આ વ્યક્તિનો કોઈ આખા સમાજમાં એક ડાયો માણસ નથી એ તો જવા દો હોય તારે બોલ્યો ત્યારે જવા દો બોલ્યા પછી એક વિડીયો આયો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાયો દેતો ચાર નહીં ભગવતી ને હું અહીંયા બેઠા બેઠા ચાર સમાધિ સાક્ષી એ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો જવા વાત જાવ તો મોગલ મારે સાક્ષી રાખીને કહું છું તળાજાનો કોઈ પાણી નહીં પીવું જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ તમારી મા તમને આપશો અગાઉ ગઢવી કહું છું હાથ વરમાં જો તારી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળી પડી અમારા ચારણોમાં એમ અને હું બધી દીકરીઓને કહું નહીં કે આયર સમાજનો જે વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીને કહું છું એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી

કોઈ માણસ મૃત્યુ પામે ને ત્યારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર બાર સ્કંદમાં લઈ છે ભાગવતમાં વાંચજો કોઈ દિવસ ચારણો શું છે તમનો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો ચાર તમે કહેવું દેશો એની માને કહી દેશો તમે સોળ્યું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા ચાણ ને ભગવાન દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ અમે ભાઈ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ સારી ના મળ્યો હું આખા સમાજ એટલા માટે નથી કેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચારણો હોય છે આયર સમાજ જયારે ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ભરવા માટે અમે નથી માગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચારણ શું છે ભાઈ આટલું બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ ફા બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કરું છું ગઢવી સમાજતા કલાકારને કે મહેરબાની કરી હવે આજ દો દિવસ ઘડ્યું થઈ જાય એક વાર ગઢવી થઈ જાય જો નથી લેવું આપણે કલાકાર ઘંટી હાંકી લઈશું ભેંસું ચાલીશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બહુ કર્યું અને હું તો સમાજ માટે જેલમાં છું હું હું હકા મળશે તો સમાજ માટે જ મળવાના એ મને યાદ છે એ મને મારો મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાદ નથી નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે ગાભા ગડવી પેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાતે બાર વાગ્યા ત્યારે મારા પાયા વિધ્યો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચાણ તમે હાવ મામૂલી સમજી ગયા રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચાણોના અમે જેને અમારા કઈ અમને અમારા તમને મારવાની જરૂર નથી ભાઈ તમને ગાયો દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને અમે તમને દેતા શરમ મામા કહેતા હતા મોહર માથે કલક લગાડ્યા ભાઈ કોણ છે સમજાવજો મામા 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 કરતા હતા ભાણુ આપણું પોતાનું છે આ કઈ લેવા નથી ગાય વાંધો નહીં અને તમે કો ગઢવી લૂંટી લે છે શું ભાઈ તમને લૂંટ લીધા અમે સમાજને હું કહું છું તમે લઈ જુઓ હલો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તણા એને તમે જરા એને એને સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આયર સંભાળતા વ્યક્તિને કહું છું નાગણ હજી હોય નાગણ્યું હજી અમારા નેહડા સોના નથી ચાહે શેરની દીકરી હોય ચાહે નેહડાની દીકરી હોય ચાલ નહીં ચાહે ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આધો દીવો તો તમારી માનું નામ એમ કરજો કે આનું પતન થાય ને ખબર પડે હાથ રમા ભાઈ તારી પેલી પૂરી ન થઈ જાય તો અમે મટી જઈ શેન જેવું છે નહી ગીરીશ આપવા સોનબે માના ભત્રીજા એના એકમાં જલ જલે આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો છે ચારણો સીધી લીટીના વાસદાર છે તો તમને ખબર નથી પડતી આટલા સમાજ છે કોઈ અમારો રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ કોઈ અમારું અપમાન કર્યું નહીં ચાણનું ચાને પૂછે છે લોકો ચાને માને છે ખબર છે ચાની દીકરીઓ આપણી આય છે આપણી એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી ક્યારે કહેવાય મને એમ થાય છે અત્યારે હું હું આ છડી ગાંધુ હોય મારા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે કહેવું દીધી છે છોડ્યું કીધી દીકરીઓ જગતા એને સકા લો ને સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે ચારે દીકરીઓ છોડ્યું માતાજી તમે જેમ ફાવે એમ મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફી નાખ્યું એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી દઉ છું હાલમાં કારણ કે હું તું નથી આવતો કારણ કે મારા લોહીમાં હતી તું કહેવાનું એટલે તમે કહું છું ભાઈ હું મામા તો હું હવે કહી શકીશ તમે એટલા માટે કહું છું ભાઈ આયા છો ને તો આને ખબર હોવી જોઈએ તમે કોઈ કહેવાનું નથી સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલું ન થાય ને તો અમે માતાજીને પૂજીને કામી છે